અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. મારા મોબાઈલ નંબર છે 9426429894. આ બેનને આજે ત્રીજો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
મારું નામ રેખા જોશી.
ગામ?
ભરૂચ.
ભરૂચથી તમે આવ્યા છો અને શું તકલીફ હતી?
મને કમર દુખતી હતી ને એક સાઈડ પગ આખો અને થાપાનો ભાગ ને એ દુખતો હતો. અને ખાલી બહુ ચડી જતી, રાતે નસ ચડી જતી હતી. થોડુંક હાલું તો પણ નસ ચડી જતી.
હા, હવે આપણે એમાં કેટલા ટકા ફાયદો?
આજ મને 90%. હજી દવા 3 દિવસથી અમે પીધી જ નથી.
દુખાવાની ગોળી નકર તમે દરરોજ લેતા ને?
હા, દરરોજ લેવી પડતી હતી.
એ અત્યારે આપણે અહીંયા 3 દિવસથી આવો.
હા, નહીં લીધી જરાય.
નથી લીધી. અને હાલી ગયા કેટલું?
હા, હાલી ગયા 1 કિલોમીટર જેટલું હાલી, નસ નથી ચડી, રાતની નથી ચડતી.
ન, રાતે નથી ચડતી. હવે નીંદર આવી જાય?
હા.
પેલા નીંદર ન આવતી ને ગોળી લેતા તોય?
હા.
ગોળી લેતા તોય નીંદર ન આવતી?
ના, રાતે નસ ચડે એટલે ઉડી જ જાય.
ઉડી જ જાય.
હા, પડખું ફરવું એટલે દુખાવો થાય.
આજે 3 દિવસથી આ વગર ગોળીએ નીંદર આવી જાય અને કામ કર્યું ને પાછું?
હા. કામે કર્યું, કપડાં ધોયા કાલ, કચરા બચરા બધું કર્યું.
બરાબર છે.
હા.
અને કાંઈ પ્રોબ્લેમમાં આવે?
ના, કંઈ પ્રોબ્લેમ.
કમ્પ્લીટ?
કમ્પ્લીટ.
બીજાને શું કહેવા માંગો?
આજ કરાય. એલોપેથિક દવા પીવી અને કિડનીને અસર કરે એના કરતાં આ કરાય.
તમે એવું કહો હો ને તમને ફાયદો થયો?
હા, ફાયદો થયો મને.
રેડી?
હા.
જય દ્વારકા.
હજી તો દવા લીધી નથી એકેય બીજી.
હા, ખાલી એક્યુપ્રેશર ને અમૃત પુષ્પ જ ખાલી આપ્યું 3 દિવસ.
3 સિટિંગ જ હા, અમૃત પુષ્પ 3 દિવસ લીધું.
અને આજે દવા આપી દો તમને, તમારે જવું હોય એટલે, બરાબર?
હા, આજે મારે જવું છે એટલે.
પાવડર. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.